વલસાડમાં બુટલેગરની ગાડી બગડી ને દારૂ ઝડપાયો, ફેસવોશની આડમાં દારૂ સંતાડ્યો હતો. બુટલેગરો દારૂની ખેપ મારવા માટે અવનવા અખતરા કરે છે, તેમ છતાં ઝડપાઈ જાય છે. ત્યારે વલસાડમાં પણ એક બુટલેગર ફેસવોશની આડમાં સંતાડીને દારૂ લઈ જતો હતો, જેની બાતમી પોલીસને થતાં પોલીસે તેનો પીછો કર્યો હતો. પરંતુ બુટલેગરનું નસીબ ખરાબ હોવાથી બુટલેગરની ગાડી બગડી જતા ગાડીને જગ્યા ઉપર મૂકીને બુટલેગર ભાગી છૂટ્યો હતો, જેમાં પોલીસે ગાડી સાથે દારૂ કબજે કર્યો હતો. આ સમગ્ર મામલે વલસાડ રૂરલ પોલીસ મથકેથી મળતી વધુ માહિતી પ્રમાણે વલસાડના કલવાડા ગામથી ઠક્કરવાડા ગામ તરફ જતા રસ્તા પર એક મહિન્દ્રા પિકઅપ ગાડી number G J fifteen A T four four nine થ્રીમાં દારૂ જઈ રહ્યો હોવાની બાતમી વલસાડ રૂરલ પોલીસને મળી હતી, જેમાં પોલીસે દારૂ ભરેલી મહિન્દ્રા પિકઅપ વાન ગાડીનો પીછો કર્યો હતો, જેમાં બુટલેગરની ગાડીમાં ખામી સર્જાતા ગાડી કલવાડા ગામ નજીક આવેલા પારસીવાડ વિસ્તારમાં અટકી ગઈ હતી અને બુટલેગરની ગાડી જગ્યા ઉપર મૂકીને ભાગી છૂટ્યો હતો. જે બાદ પોલીસે દારૂ ભરેલી પિકઅપ વાન કબજે કરતા એક્સપાયર ડેટ થઈ ચૂકેલા ફેસવોશની આડમાં દારૂ સંતાડેલો હતો, જેમાં અંદાજે ત્રાણું હજારનો દારૂ અને મહિન્દ્રા પિકઅપ વાન પોલીસે કબજે કરી હતી અને બુટલેગર વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી શરૂ કરી હતી.